નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો રેવન્યુ તલાટીનો કોર્સ લઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. વધારે પૂછપરછ કરવી હોય તો તમને આ નંબર દેખાય છે અહીંયા સ્ક્રીન ઉપર, કોલ માટેનો આ નંબર છે, બરાબર. અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો વોટ્સએપ માટે આ નંબરનો સંપર્ક કરવાનો છે. આ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજથી પણ માહિતી મંગાવી શકો છો. તો વોટ્સએપ માટે 94 વાળો નંબર અને બાકી કોલ માટે 080 વાળો નંબર. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ કરી શકે છે ફોન અથવા તો મેસેજ. ચાલો શરૂ કરીએ આજના 23મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સની રેન્કિંગ છે એ કોના દ્વારા જાહેર કરવામાં આવેલી છે? ઓકે, તો અહીંયા હું એવા ક્વેશ્ચન થોડાક ઓછા પૂછું છું અને એવા ક્વેશ્ચન વધારે પૂછવાનું ટ્રાય કરું છું કે જે ફલાણી રેન્કિંગ છે કઈ સંસ્થા આપે છે. છેલ્લા લગભગ 2-3 દિવસથી તમે આવા ક્વેશ્ચન જોયા હશે. એનું કારણ છે આવા ક્વેશ્ચન હવે પૂછાય છે એટલા માટે. જે ઇન્ડેક્સમાં પેલો ક્રમ કોનો હતો અને ભારતનો ક્રમ કેટલામાં હતો, એની જગ્યાએ એ રિપોર્ટ અથવા તો એ રેન્કિંગ કોણ આપે છે એવા ક્વેશ્ચન પણ પૂછે છે. અને લાસ્ટ GPSC ના પેપર સ્ટડી કરશો તો આવા ક્વેશ્ચન તમને જોવા મળશે. ઓકે, તો આ જે રિપોર્ટ છે ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સ, આ રિપોર્ટ આપ્યો છે ઇકોનોમિક્સ ઇન્ટેલિજન્સ યુનિટે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ઇકોનોમિક ઇન્ટેલિજન્સ યુનિટ છે એમના દ્વારા છે આ ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સ 2025ની રેન્કિંગ છે એ જાહેર કરવામાં આવેલી હતી. ઓકે, હવે આપણે વાત કરશું પહેલો સ્થાન કોનું છે, બીજું સ્થાન કોનું છે, એ બધી તો આપણે ચર્ચા કરશું જ ડિટેલમાં જ્યારે સ્ટડી કરીએ ત્યારે. પણ જે ક્વેશ્ચનમાં એમસીક્યુ હોય છે એના ઉપર આમાં થોડોક ફોકસ એટલા માટે રાખ્યો છે કે તમને ખબર પડે કે આવા ક્વેશ્ચન પણ આવે છે. ઓકે, તો ટોપ 5 શહેરોની વાત કરીએ તો કોપનહેગન છે પ્રથમ સ્થાને છે, ડેનમાર્કનું શહેર છે કોપનહેગન. ઓકે, સ્કોર એનો 98 છે. ઓકે, બીજા ક્રમ ઉપર 2 છે, એક ઝુરિચ છે, બરાબર, એ સ્વિટ્ઝરલેન્ડનું સિટી છે, અને એક વિયેના છે, બરાબર, એ ઓસ્ટ્રિયાનું સિટી છે. ઓસ્ટ્રેલિયા અને ઓસ્ટ્રિયા, બરાબર, બંનેમાં ફરક છે, બે અલગ દેશો છે. ઓકે, તો ઓસ્ટ્રિયાની રાજધાની વિયેના છે, ઓકે, એ આમાં બીજા સ્થાને છે. સ્વિટ્ઝરલેન્ડનું ઝુરિચ છે એ પણ બીજા સ્થાને જ છે. બંનેનો સ્કોર સરખો છે 97.1. ઓકે, તો બંને સેકન્ડ રેન્ક ઉપર જ છે. ત્યારબાદ બંને સેકન્ડ રેન્ક ઉપર છે એટલે થર્ડ રેન્ક કોઈને નથી આપી. સીધી ફોર્થ રેન્ક ઉપર આવી જઈએ તો એ મળી છે મેલબર્નને. ઓકે, એ મેલબર્ન છે ઓસ્ટ્રેલિયાનું સિટી છે. ઓકે, અને એનો સ્કોર 97 છે. ઓકે, રેન્કિંગમાં અંતિમ ક્રમ ઉપર કોણ છે? દમાસ્કસ છે, બરાબર. દમાસ્કસ ક્યાં આવ્યું છે? સિરિયાની અંદર આવ્યું છે. ઓકે, તો આ પણ યાદ રાખીશું. ત્યારબાદ જે બોટમ 3 કન્ટ્રીની વાત કરીએ તો એના પછી આવે છે ત્રિપોલી અને ઢાકા. આ બંને લગભગ છે સેકન્ડ લાસ્ટ જ છે, બરાબર, બંનેનો સ્કોર સરખો જ છે. ત્રિપોલી છે, બરાબર, એ લિબિયાનું સિટી છે અને ઢાકા તો ખબર જ છે આપણે પડોશી દેશનું રાજધાની છે, બાંગ્લાદેશની રાજધાની ઢાકા છે. ઓકે, રેન્કિંગમાં ભારતના શહેરોના સ્થાન જોઈએ તો દિલ્હી 120મા સ્થાને છે, મુંબઈ છે, બરાબર, એ 121મા સ્થાને છે. ટોટલ 173 જે શહેરો છે, બરાબર, એના આ રેન્કિંગની અંદર છે, બરાબર, એ સમાવેશ કરવામાં આવેલા છે. તો એમાંથી 120, 121 ક્રમ છે એ સારો જ કહેવાય. ઓકે, બાકી વાત કરીએ તો ટોટલ ભારતના કુલ આ રેન્કિંગમાં ત્રણ શહેરો સામેલ થયા હતા, મુંબઈ, દિલ્હી અને બેંગ્લોર. ઓકે, તો ત્રણ ભારતના સિટી છે અને આની અંદર સ્થાન મળેલું છે રેન્કિંગમાં. ઓકે, આઈએનએસ અર્નાલા વિશાખાપટ્ટનમ ખાતે કમિશન થઈ ગયું છે. આનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો અર્નાલાની વાત કરીએ, બરાબર, અર્નાલા ક્લાસના જેટલા પણ જહાજો છે, બરાબર, એ બધાનું નિર્માણ છે ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયર્સ લિમિટેડ કરવાનું છે. ઓકે, ટોટલ 8 બનવાના છે, બરાબર, એમાંથી આ સૌથી પહેલું કમિશન થયું છે, બરાબર. બાકીના લગભગ 7 જેટલા લોન્ચ થઈ ગયા છે, બરાબર, એકનું હજી નામ ને બધું બાકી છે, લોન્ચિંગ ને બધું, બરાબર. તો 7 થઈ ગયા, એની પણ વાત કરશું. પેલા તો ભારતીય નૌસેનાએ આઈએનએસ અર્નાલા છે એને વિશાખાપટ્ટનમ ખાતે કમિશન કરી દીધું છે. ઓકે, નિર્માણ કોણે કર્યું છે? ગાર્ડન રીચે કર્યું છે, Garden Reach Builder Engineer Limited. અને શોર્ટમાં આપણે જીઆરએસઈ કહીએ છીએ, તો જીઆરએસઈ નામ રાખશું આપણે આનું. ઓકે, અને જે લોકો મારા લાંબા સમયથી કરંટ અફેર ફોલો કરતા હશે તો એમને ખબર જ હશે, ઘણી જગ્યાએ હું શોર્ટમાં પણ વાપરતો જોઉં છું, ઘણી વખત ક્વેશ્ચનમાં પણ ઉલ્લેખ નથી કરતો જીઆરએસઈ એટલે શું, કેમ કે અવારનવાર ચર્ચામાં રહેતું હોય છે ગાર્ડન રીચ, તો એના કારણે, બરાબર. બાકી આ આઈએનએસ અર્નાલા છે શું, તો એની પણ વાત કરી લઈએ. તો INS Arnala anti submarine warfare shallow water craft છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખશું. આ સિરીઝનું આ સૌથી પહેલું જહાજ છે જે કમિશન થયું છે. અર્નાલા નામ આપ્યું છે એ અર્નાલાના કિલ્લા ઉપરથી નામ આપ્યું છે. અર્નાલાનો કિલ્લો ક્યાં છે? મહારાષ્ટ્રમાં છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, આ જહાજ છે, બરાબર, ટોટલ 8 જહાજ આ પ્રોજેક્ટ હેઠળ બનવાના છે, જેનું આઠે આઠનું નિર્માણ ગાર્ડન રીચ કરશે. બીજી વાત કરું તો બાકીના જે પેલું તો અર્નાલા થઈ ગયું, પછી છે અંજદીપ, અમિની, અભય, અગ્રેય, અંદ્રોથ અને અક્ષય. તો આટલા જહાજો છે બનવાના છે આ સિરીઝ હેઠળ. ક્લિયર? હજી એક છે, એનું લોન્ચિંગ એમ નામ ટાઇટલ બાકી છે, બાકી જ્યારે પણ આવશે ત્યારે આપણે ચર્ચા કરશું. સંયુક્ત રાષ્ટ્રનો લોક સેવા દિવસ આ કઈ તારીખે ઉજવાયેલો છે? ઓકે, તો યુનાઇટેડ નેશન્સનો જે સિવિલ સર્વિસ ડે હોય છે, લોક સેવા દિવસ, ઓકે, એ ક્યારે હોય છે? યુનાઇટેડ નેશન્સનો જે લોક સેવા દિવસ હોય છે, બરાબર, એ હાલમાં જ 23મી જૂને ઉજવાયેલો છે. તો આન્સર આવશે 23 જૂન, ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ 23મી જૂનના રોજ છે સંયુક્ત રાષ્ટ્ર લોકસેવા દિવસ ઉજવાયેલો છે. 2003માં સૌથી પહેલી વખત આ ઉજવવામાં આવેલો છે. યુએન ઇકોસોક આ દિવસ ઉજવે છે. યુએન ઇકોસોકનું ફૂલ ફોર્મ થાય છે United Nations Economic and Social Council, તો એનું ફૂલ ફોર્મ થાય છે. ઓકે, અને આની સ્થાપના છે, બરાબર, એ 26 જૂન 1945ના રોજ થઈ હતી. 26 જૂન 1945ના રોજ યુએન ઇકોસોક બનેલું છે. ઓકે, અને બાકી ભારતમાં જે સિવિલ સર્વિસ દિવસ છે, ઓકે, એ ક્યારે ઉજવાય છે? ભારતમાં સિવિલ સર્વિસ દિવસ આપણે 21 એપ્રિલે ઉજવીએ છીએ અને આની આપણે વાત કરી ગયા છીએ. ઓકે, અને સિવિલ સર્વિસનો જનક કોને માનવામાં આવે છે? કોર્નવોલિસ. ઓકે, લોર્ડ કોર્નવોલિસ છે, એમને સિવિલ સર્વિસના જનક માનવામાં આવે છે. તો એ પણ યાદ રાખજો, પરીક્ષામાં પ્રશ્ન ઘણી વખત પૂછાય છે આવો. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ ક્યારે ઉજવાયેલો છે? આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ પણ 23મી જૂને ઉજવાયેલો છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. 23 જૂનના રોજ છે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસની ઉજવણી થયેલી છે. ઓકે, 23 જૂન 1894, આ દિવસે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટીની સ્થાપના થઈ હતી. આ આખો મેં સ્પોર્ટ્સમાં એક આખો ઓલિમ્પિકનો લેક્ચર પણ બનાવેલો છે, ઓકે, gk ની સિરીઝની અંદર, અને એક આખી પીડીએફ પણ છે ઓલિમ્પિક સંબંધિત, બરાબર? સો એ તમને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. આમાં ખૂબ જ ડિટેલમાં બધી ચર્ચા કરી છે. ઝીણી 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 બાબતો છે, જ્યારથી ઓલિમ્પિક શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીના જેટલા પણ અગત્યના મુદ્દા થાય છે, બધા જ મુદ્દા એમાં આવરી લીધા છે. ઓકે, તો એમની અંદર આ પણ વાર્તા કરેલી છે આપણે કે ભાઈ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ છે એની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 1894માં. ઓકે, બીજી વાત, સૌથી પહેલા ઓલિમ્પિક ગેમ્સ રમાયા એ ક્યારે રમાયા હતા? 1896માં. ક્યાં રમાયા હતા? તો કે ગ્રીસની રાજધાની એથેન્સની અંદર. એની અંદર ટોટલ જે 14 દેશો છે એમણે આની અંદર ભાગ લીધો હતો. કેટલા દેશોએ? 14 દેશોએ આની અંદર પાર્ટિસિપેશન કરેલું. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે અગત્યના છે. એક એક ક્વેશ્ચન છે, એક એક લાઈન અગત્યની છે. તમારી પરીક્ષામાં કોઈ પણ જગ્યાએથી ક્વેશ્ચન પૂછી શકાય એમ છે. સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ છે 1948માં ઉજવવામાં આવેલો છે અને આ વખતની થીમ છે "Let's move plus one, let's move plus one." Okay, આંતરરાષ્ટ્રીય બહેરા અંધત્વ દિવસ અથવા તો વાત કરીએ તો ઇન્ટરનેશનલ ડેફ બ્લાઇન્ડનેસ ડે, આની ઉજવણી ક્યારે થઈ હતી? ઇન્ટરનેશનલ ડેફ બ્લાઇન્ડનેસ ડેની ઉજવણી છે એ આ વખતે સૌથી પહેલી વખત થશે, 27 જૂને થશે. ત્યારે પણ આપણે વાત કરીશું 2-3 દિવસ પછી, એટલે તમને થોડુંક રિવિઝન થઈ જાય. તો 27 જૂનના રોજ આ દિવસ ઉજવવામાં આવશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય બહેરા અંધત્વ દિવસ અથવા તો ઇન્ટરનેશનલ ડેફ બ્લાઇન્ડનેસ ડે આ 27 જૂને સૌથી પહેલી વખત ઉજવણી કરવામાં આવી હતી, કરવામાં આવશે. ઓકે, 2025માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાશે. આ દિવસની ઉજવણી છે એ એના યુનાઇટેડ નેશન્સ તરફથી મંજૂરી મળી ચૂકી છે. અને આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ કોણે રજૂ કર્યો હતો? ક્રોએશિયા અને બીજું છે World Federation of the Deaf Blind, બંને મળીને પ્રસ્તાવ રજૂ કર્યો હતો અને અંતમાં યુએનએ આને મંજૂર કરી દીધો છે. ઓકે, એક 4 ડિસેમ્બરે આવો જ એક નવો દિવસ યુનાઇટેડ નેશન્સે આ વખતે જ શરૂ કર્યો છે 2025માં. ચલો, એ દિવસનું નામ લખવાનું છે. હમણાં થોડાક દિવસ પહેલા જ આપણે ભણ્યા છીએ, 2-5 દિવસ પહેલાનો જ પ્રશ્ન છે. તો એ ડે નું નામ લખવાનું છે કોમેન્ટમાં. 4 ડિસેમ્બર 2025 સૌથી પહેલી વખત ઉજવાશે. ઓકે, એ પણ સૌથી પહેલી વાર ઉજવવાનો છે, આ પણ સૌથી પહેલી વખત જ 2025માં ઉજવાય છે. ઓકે, તો આ દિવસે શું ખાસ હતું 27 જૂને? તો હેલન કેલર છે એમની જન્મ જયંતિ છે અને ડેફ લોકોના અગ્રણી તેમજ પ્રસિદ્ધ વ્યક્તિ હતા. મને યાદ છે, અમે ભણતા ત્યારે એમનો એક ઇંગ્લિશમાં પાઠ આવતો, કયા ધોરણમાં આવતો તો મને યાદ નથી, પણ એક પાઠ આવતો, બરાબર, એ મને યાદ છે. કોઈ જૂના કોઈ સ્ટુડન્ટ તો એમને ખ્યાલ હશે, બરાબર. તો ખૂબ જ પ્રસિદ્ધ વ્યક્તિ હતા, બરાબર, અને ડેફ લોકોના અગ્રણી હતા હેલન કેલર. ઓકે, થીમ એની શું છે આ વખત માટેની? થીમ છે recognizing deaf blindness, a distinct disability requiring specialized support and inclusion. આ એની થીમ છે. ઓકે, થીમ તમારે સ્કીપ કરવી હોય તો કરી શકાય, કેમ કે ઘણું બધું અગત્યનું છે, જેમ કે પ્રસ્તાવ કોણે મૂક્યો છે, સૌથી પહેલી વાર ઉજવાયેલો છે, 27 જૂન ડેટ જ અગત્યની થઈ જાય, કોની જન્મ જયંતિ છે એ દિવસે, એવો પણ પ્રશ્ન પૂછી શકે. ક્લિયર? તો આવા થોડાક કન્ફ્યુઝ કરતા દિવસો યાદ રાખી લઈએ, જેમ કે વિશ્વ બ્રેલ દિવસ. ઓકે, આ ક્યારે ઉજવાય છે? આ 4 જાન્યુઆરી ઉજવાય છે. પછી આવો જ એક ડે છે International Day of Sign Languages, તો એની ઉજવણી છે એ 23મી સપ્ટેમ્બરે થાય છે. ઓકે, આ થોડાક જે એમ કહીએ ને દિવ્યાંગ લોકો માટેના જે દિવસો હોય, બરાબર, એ બધા દિવસો છે એક સાઈડમાં તમને લિસ્ટ આઉટ કરી દીધા છે અહીંયા. ઓકે, તો એ તમને એક્ઝામ ટાઈમે ખૂબ જ હેલ્પફુલ થશે. ઓકે, અને કોઈ આવા ડિપાર્ટમેન્ટની તૈયારી કરતા હોય તો એને તો બહુ જ ઉપયોગી બનશે. એના પછી International Day of Person with Disability, આ 3જી ડિસેમ્બરે ઉજવાય છે. ઓકે, ત્યારબાદ હ્યુમન રાઇટ ડે, માનવ અધિકાર દિવસ, ઓકે, એ 10 ડિસેમ્બરે ઉજવાય છે. અને લાસ્ટમાં જ આજે આપણે ચર્ચા કરી ડેફ બ્લાઇન્ડનેસ ડે 27 જૂને ઉજવાય છે. ક્લિયર? તો આ 5 અગત્યના દિવસો છે, ઓકે, જે દિવ્યાંગ સાથે, દિવ્યાંગના અધિકારો સાથે સંકળાયેલા છે. તો that's why human right day તો બધા માટે જ છે, બરાબર, પણ છતાંય એમના પણ અધિકારો આની અંદર હોય છે. WOAH અને ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન બંને મળીને ભારતના કયા રાજ્ય છે એમાં રાષ્ટ્રીય ઉચ્ચ સુરક્ષા પશુ રોગ સંસ્થાનને શ્રેણી એ રિન્ડરપેસ્ટ સુવિધા તરીકે નામિત કર્યું છે? તો રિન્ડરપેસ્ટ સુવિધા તરીકે નામાંકિત કર્યું છે. મધ્યપ્રદેશનું આ કેન્દ્ર આવેલું છે મધ્યપ્રદેશમાં ભોપાલ ખાતે, તો એને આનામાં નામિત કર્યું છે. તો આન્સર આવશે મધ્યપ્રદેશનું ભોપાલ. તો WH અને FAO એ આની અંદર નામિત કર્યું છે રિન્ડરપેસ્ટ સુવિધા માટે મધ્યપ્રદેશના ભોપાલ ખાતે આવેલું રાષ્ટ્રીય ઉચ્ચ સુરક્ષા પશુ રોગ સંસ્થાનને. ઓકે, હવે વાત કરીએ WOH ની, તો World Organization of Animal Health આ એનું પૂરું નામ છે. 1924માં આની સ્થાપના થઈ, હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે. એવી જ રીતે ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો એનું હેડક્વાર્ટર ઇટલીના રોમમાં છે અને એની સ્થાપના 1945માં 16મી ઓક્ટોબરે થઈ. એને આપણે ખાદ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. કયા દિવસ તરીકે? ખાદ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ, વિશ્વ ખાદ્ય દિવસ. ઓપરેશન ટ્રુ પ્રોમિસ 3 આ કયા દેશે લોન્ચ કર્યું છે? તો હાલમાં જ ઈરાન દ્વારા ઓપરેશન ટ્રુ પ્રોમિસ 3 છે લોન્ચ કરવામાં આવ્યું હતું. ઇઝરાયેલે લોન્ચ કર્યું હતું ઓપરેશન રાઇઝિંગ લાયન, એવું કંઈક નામ હતું. ઓકે, રાઇઝિંગ લાયન. એના રિસ્પોન્સમાં ઈરાને જે ઓપરેશન કર્યું એનું નામ છે Operation True Promise 3. Operation True, okay, TRUE, True Promise 3. Okay, તો આ એનું ઈરાનનું ઇઝરાયલ ઉપર કરવામાં આવેલું ઓપરેશન છે, એનું નામ છે ઓપરેશન ટ્રુ પ્રોમિસ 3. અને ઇઝરાયલે ઈરાન ઉપર જે ઓપરેશન કર્યું છે એનું નામ છે ઓપરેશન રાઇઝિંગ લાયન. પહેલા આમણે કર્યું છે, બરાબર, પછી આમણે કર્યું છે. ઓકે, તો એ યાદ રાખીશું. ભારતે ઈરાનમાંથી ભારતના નાગરિકો જે છે, બરાબર, એને બચાવવા માટે છે એક ઓપરેશન હાથ ધર્યું, એનું પણ નામ યાદ રાખી લો, ઓપરેશન સિંધુ. આ હમણાં જ આપણે ગઈકાલના વિડીયોમાં જ લગભગ વાત થયેલી છે. ઓકે, અને આ માટે કયા દેશની મદદ લીધી આપણે ભારતે? તો યાદ રાખજો, અર્મેનિયાની મદદ લીધી છે. ઓકે, બીજી વાત કે અર્મેનિયા અને અઝરબૈજાન આ બંને દેશો વચ્ચે પણ યુદ્ધ ચાલે છે, બરાબર. એ નાનકડું છે, એટલું બધું હાઈ લેવલનું નથી કે જેને વર્લ્ડ કન્સિડર કરતું હોય, પણ આ જે ઇઝરાયલ ઈરાનનું જે યુદ્ધ છે એ આખા વર્લ્ડમાં ફેમસ છે. ઓકે, તો બંનેની બોર્ડર છે, બરાબર, અર્મેનિયા અને અઝરબૈજાન, આ બંનેની બોર્ડર ઈરાનને અડે છે, પણ આપણે અઝરબૈજાનની હેલ્પ નથી લીધી, કેમ કે આપણા એની સાથે સંબંધ એટલા સારા નથી કે જેટલા અર્મેનિયા સાથે છે. અર્મેનિયાએ આપણી પાસે ડિફેન્સ પરચેસિંગ માટે પણ એગ્રીમેન્ટ કરેલા છે. તો આપણે કોની હેલ્પ લીધી છે આપણા ભારતના નાગરિકોને બચાવવા માટે? અર્મેનિયા થ્રુ, બરાબર. પેલા ઈરાનમાંથી બધાને અર્મેનિયા પહોંચાડ્યા, બરાબર, અને ત્યાંથી બધાને એરલિફ્ટ કર્યા છે, બરાબર. તો પેલા ઈરાનમાંથી ક્યાં પહોંચાડ્યા? તો કે અર્મેનિયા, બરાબર, અને ત્યારથી પછી ભારતમાં લાવ્યા, ઓકે, વિમાન મારફત, ઓકે, એરલિફ્ટ કર્યા. તો આ બધું યાદ રાખજો.
બીજી વાત કરીએ તો આવી જ રીતે યુક્રેનમાં ફસાયેલા ભારતીય નાગરિકો છે, એના માટે પણ એક આવું જ એક ઓપરેશન કરવામાં આવ્યું હતું બચાવવા માટે, એનું નામ હતું ઓપરેશન ગંગા. એમાં પણ એક યુક્રેનના પાડોશી દેશમાં બધાને લઈ ગયા હતા, બરાબર, બોર્ડરથી ત્યાં એની બોર્ડર સુધી પહોંચાડ્યા અને દેશમાંથી પછી એરલિફ્ટ કર્યા હતા. ઓકે, તો આટલું યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જ શિક્ષા મંત્રાલય દ્વારા 23-24માં જાહેર કરવામાં આવેલ એજ્યુકેશન PERFORMANCE GRID INDEX 2.0માં કયું રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ છે ટોચના સ્થાને છે? તો 2023-24ની વાત કરીએ, ઓકે, તો એમાં ટોચના સ્થાને રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશો બંનેની વાત થઈ ગઈ, તો એમાં ટોચના સ્થાને ચંદીગઢ છે. તો આન્સર આવશે ચંદીગઢ. ઓકે, હવે વાત કરું તો તમને એમ જ કે રાજ્ય સોરી કેન્દ્ર શાસિત પ્રદેશોનો ઉલ્લેખ ના હોય અને એ ઓપ્શનમાં પણ ક્યાંય ન આપેલા હોય, ચંદીગઢ ક્યાંય ઓપ્શનમાં પણ ન હોય, બરાબર, અને તમને રાજ્ય પૂછવું હોય તો તમે પંજાબ માર્ક કરી શકો છો, કેમ કે આમાં પછી એના પછી ચંદીગઢ પછી પંજાબનો સ્કોર હાઈએસ્ટ છે. ઓકે, તો આ એજ્યુકેશન PERFORMANCE GRID INDEX છે શિક્ષા મંત્રાલય હેઠળ જાહેર થયો છે, આપણા ધર્મેન્દ્ર પ્રધાન શિક્ષા મંત્રી એમણે જાહેર કર્યો છે. હવે પહેલી વાત હું આ આખું તમને સમજાવું ને એ પહેલા થોડુંક બતાડવું છે મારે તમને કંઈક, કે સૌથી પહેલા તો આની એક કેટેગરી છે. હવે કેટેગરીમાં શરૂઆતના ટોટલ આનો સ્કોર રાખ્યો છે 1000. હવે 1000માંથી છે ને કોઈ પણ રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશ એવું નથી કે જેમણે 700 થી વધારે સ્કોર મેળવેલો હોય. આ જેટલું સમજાવું છું ને શાંતિથી સાંભળજો અને મગજમાં ઉતારજો, આ ભૂલાહે તો નહીં તમને જે રીતે સમજાવું છું એ પ્રમાણે. ઓકે, તો સૌથી પહેલાની જે ઉપરની 4 કેટેગરી છે, બરાબર, આ 4 થી 5 કેટેગરી, પ્રચેસ્તા 1 કેટેગરી સુધીની જેટલી પણ કેટેગરી છે એ બધામાં કોઈ પણ રાજ્ય સ્થાન નથી મેળવેલું. એમાં દક્ષની વાત કરે તો દક્ષમાં પણ કોઈ સ્થાન નથી મેળવ્યું, ઉત્કર્ષમાં પણ કોઈ સ્થાન નથી મેળવ્યું, અતિ ઉત્તમ અને ઉત્તમમાં પણ કોઈ સ્થાન નથી મેળવેલું, ઇવન પ્રચેસ્તા 1 ની અંદર પણ કોઈ સ્થાન નથી મેળવેલું. ઓકે, તો આમ તમે જોઈ શકો કે કોઈ પણ એવું રાજ્ય નથી, બરાબર, કે જેનો સ્કોર 700 થી વધારે હોય. ઓકે, 700 થી વધારે હોય એવું એક પણ રાજ્ય નથી આની અંદર. ખ્યાલ આવે છે? બરાબર, હું જે કહું છું એ સમજજો, બરાબર, કેમ કે અહીંથી આ વસ્તુ કોને ઉપયોગી બનશે આજે સમજાવું છું. આખું ટેબલ છે એ GPSC માટે બહુ ઉપયોગી બનશે. ઓકે, અને GPSC માં એક માર્ક અહીંથી કાઉન્ટ કરી લેજો, બરાબર. તમને જ્યારે પ્રશ્ન પૂછાશે ને ત્યારે તમે મને પરીક્ષા આપતા આપતા યાદ કરશો કે સાહેબે આવું કીધું હતું, બરાબર, કે આ બધું યાદ રાખીને જજો. તો આ ટેબલ છે એના ઉપર એક ખાલી નજર ફેરવજો કે ભાઈ આ આટલા શરૂઆતની 5 કેટેગરી છે એમાં એક પણ રાજ્ય નથી. અહીંથી જ તમારું એકાદું સેન્ટેન્સ એ લોકોએ બનાવેલું હશે GPSC માં. ઓકે, કદાચ ન છૂટકે Talati માં તો એવું નહીં જ આપે, પણ સમય 3 કલાકનો આપેલો છે એટલે કદાચ સેન્ટેન્સ વાળા ક્વેશ્ચન તમને કરંટ અફેરમાં પણ ત્યાં જોવા મળી શકે. જે રીતનું એમણે લેવલ ને બધું રાખ્યું છે એટલે કદાચ રેર કેસમાં સંજોગોમાં એવું પણ તમને Talati ના પેપરમાં પણ આવા કરંટ અફેર જોવા મળી શકે છે. ખ્યાલ આવે છે? તો ચાલો, તો દક્ષ છે, ઉત્કર્ષ, અતિ ઉત્તમ, ઉત્તમ અને પ્રચેષ્ટા 1. અહીંયા કોઈ પણ રાજ્યને સ્થાન નથી મળ્યું. પ્રચેષ્ટા 2 ની અંદર બે રાજ્યને મળ્યું છે. એમાં એક તો યુનિયન ટેરેટરી છે ચંદીગઢ અને એક છે પંજાબ. ઓકે, તો આ બેને સ્થાન મળ્યું છે. આપણું ગુજરાત કેમાં છે? તો ગુજરાત છે પ્રચેષ્ટા 3 ની અંદર. ઓકે, તો આ બધું યાદ રાખવાનું છે, કોઈ વસ્તુ સ્કીપ નથી કરવાની. હવે એટલું યાદ રાખી લીધું. હવે આપણું ગુજરાતનું સ્થાન ક્યાં છે? પ્રચેષ્ટા 3 કેટેગરીમાં છે, તો મેં તમને ત્યાં જ કીધું હમણાં. ગુજરાતનો સ્કોર પૂછી શકે તમને, તો ગુજરાતનો સ્કોર છે 590. કેટલો છે? 599. ઓકે, સૌથી ઓછો સ્કોર હોય, બરાબર, તો એ મેઘાલયનો છે, 417 છે. ઓકે, અને અંતિમ ક્રમ ઉપર મેઘાલય છે. ખ્યાલ આવે છે? બાકી પ્રચેષ્ટા 3 છે, બરાબર, એની અંદર બીજા પણ ગુજરાત સાથે ઘણા રાજ્યો છે, જેમ કે કેરળ છે, મહારાષ્ટ્ર છે, દિલ્હી છે, પુડુચેરી છે અને તમિલનાડુ છે. ક્લિયર? આ બધા જ ગુજરાતની સાથે આવેલા છે. ખ્યાલ આવે છે? ચાલો, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. કેન્સરના ઉપચાર માટે કયા દેશના વૈજ્ઞાનિકો છે એને નેનો કપ સંરચનાવાળી થેરેપી ટેકનોલોજી વિકસિત કરી છે? તો આપણા ભારતે વિકસિત કરી છે. રિન્યુએબલ, સોરી, રિન્યુએબલ નહીં, રીયુઝેબલ રોકેટનું સફળ પરીક્ષણ કરનારી બિન અમેરિકી અને બિન ચાઇનીઝ કંપની કઈ બની છે? તો બિન અમેરિકી કે જે અમેરિકાની નથી અને ચીનની પણ નથી, એવી સૌથી પહેલી કંપની બની છે હોન્ડા, જે જાપાનની કંપની છે. ઓકે, તો એ રીયુઝેબલ રોકેટનું સફળ પરીક્ષણ કરી લીધું છે. ઓકે, અમેરિકા ચાઇના બાદ ત્રીજી એવી કંપની બની છે. એના પછીનો પ્રશ્ન, કેન્દ્ર સરકાર દ્વારા સિકલ સેલ રોગની દવા વિકસિત કરવા માટે કોના નામ ઉપરથી 10 કરોડ રૂપિયાનો પુરસ્કારનો પ્રારંભ કર્યો છે? તો સિકલ સેલ રોગ માટે જે દવા બનાવશે એમને 10 કરોડ રૂપિયાનું ઇનામ આપશે અને આ પુરસ્કારને નામ આપ્યું છે બિરસા મુંડા પુરસ્કાર. બિરસા મુંડા છે એમની જન્મજયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવે છે. કોઈ ક્વેશ્ચન હમણાંથી ઓછા પૂછું છું, એનું કારણ છે કોઈ એક્ઝામ નજીકમાં નથી. ઓકે, તો તમે ખાલી એક જ ક્વેશ્ચનનો આન્સર આપજો કે આ જનજાતીય ગૌરવ દિવસ છે કઈ તારીખે ઉજવાય છે. ઓકે, કઈ તારીખે ઉજવાય છે તમારે મને આન્સર આપવાનો છે. હાલમાં જ બિહાર રાજ્ય ખાતે છે સૌ પ્રથમ વખત છે રેલ ડિજિટલ, સોરી, ફરી વખત વાંચી લો. હાલમાં જ બિહાર રાજ્ય ખાતેથી સૌથી પહેલી વખત રેલ ડીઝલ એન્જિન છે, ઓકે, એટલે કે એવું રેલવેનું એન્જિન કે જે ડીઝલથી ચાલે છે. ઓકે, તો એ કયા દેશને નિકાસ કર્યું છે? તો ડીઝલથી ચાલતું એક રેલવે એન્જિન છે, બરાબર, એ આપણે ગિની દેશને નિકાસ કર્યું છે અને આ બિહારમાં બનેલું છે, મેડ ઇન બિહાર લોકોમોટિવ છે. ઓકે, રેલવેનું એન્જિન જે હોય છે, બરાબર, આગળનો જે ભાગ હોય છે રેલવેનો, માની લો કે આખી રેલવે છે, બરાબર, તો જે ડબ્બા બધા ડબ્બાને ખેંચે છે જે એન્જિન, બરાબર, તો એ એન્જિનને શું કહેવાય? બરાબર, એન્જિનને ખરેખર કહેવાય લોકોમોટિવ. શું કહેવાય? લોકોમોટિવ. તો એ પણ યાદ રાખી લેજો સાથે સાથે.
હાલમાં જ કોના દ્વારા છે પ્રતિભા સેતુ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? તો upsc શરૂ કર્યું છે. UPSC ના વર્તમાન અધ્યક્ષ અજય કુમાર છે. એસટી વિદ્યાર્થીઓને ડિજિટલ અને ઉચ્ચ શિક્ષામાં સશક્ત બનાવવા માટે જય હિન્દ યોજનાની શરૂઆત કોણે કરી? દિલ્હી વિશ્વવિદ્યાલયે કરી જય હિન્દ યોજના. ભારતના કયા રાજ્યની શાળામાં હિન્દીને ત્રીજી ભાષા તરીકે સામેલ કરી છે? મહારાષ્ટ્રએ ત્રીજી ભાષા તરીકે સામેલ કરી છે. ત્રણ ભાષાની ફોર્મ્યુલા એમણે અપનાવી, હિન્દી, મરાઠી અને અંગ્રેજી. આ ત્રણેય ભાષાને 1થી 5 ધોરણ સુધી ફરજિયાત કરી મહારાષ્ટ્રએ. International Energy Agency એમના દ્વારા જાહેર કરવામાં આવેલ રિપોર્ટ અનુસાર ભારત છે એ વીજળી ઉત્પાદન ક્ષમતામાં કેટલામાં સ્થાન ઉપર છે? તો વીજળી ઉત્પાદન ક્ષમતામાં ત્રીજા સ્થાન ઉપર છે. પ્રથમ ચીન, બીજો અમેરિકા, ત્રીજું ભારત છે. ઓકે, તો આ ઉત્પાદન ક્ષમતાની વાત થઈ છે. આની પહેલાનો એક એનર્જી ટ્રાન્ઝિશન રિપોર્ટ પણ છે, એ આખી અલગ રેન્કિંગ છે, એની હારે કોઈ આને મિસમેચ ના કરતા. હાલમાં જ કયા રાજ્યની હાઈકોર્ટ દ્વારા રાજ્યમાં 2 ઓક્ટોબરથી પ્લાસ્ટિક પ્રતિબંધ લગાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે? તો કેરળની હાઈકોર્ટે આદેશ કર્યો છે. બસ, તો હવે અહીંયા 23 તારીખમાં આટલું રાખીએ આજે, બરાબર? અને મળીશું આવતીકાલે 24 જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.